જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે કડકડતી ઠંડીમાં સાંજે શાક રોટલી જમવામાં કોઈને ન ભાવે, પણ આપને એમ થાય કે કંઈક ચટપટું અને ટેસ્ટી ખાવું છે પણ ઝડપથી બની જાય એવું હોવું જોઈએ. તો આજે આપણે એક સરસ મજાની એવી જ રેસીપી બનાવીશું જે જલ્દીથી બની પણ જાય છે અને ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે બધાને ભાવશે અને શાકભાજીથી ભરપૂર છે. તો અહીં ચોપરમાં મેં ગાજર, કેપ્સિકમ, બીટ અને ડુંગળી લઈ લીધા છે. બધું જ લગભગ મેં એક વાટકીના માપથી લીધેલું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે શાકભાજી વધારે ઓછું કરી શકો છો. સાથે જ અહીં મેં એક કોબીનો ટુકડો લીધેલો છે, તેને આપણે સુધારી લઈશું અને આ બધાને આપણે ચોપરમાં ચોપ કરી લઈએ. તમારી પાસે ચોપર ન હોય તો મિક્સર ચાલુ બંધ કરીને પણ તમે આવી રીતના આનું ટેક્સચર કરી શકો છો અથવા તો એકદમ ઝીણું ઝીણું સુધારી પણ શકો છો. અને કંઈ ન કરવું હોય તો ગાજર, બીટ બધું ખમણીને પણ લઈ શકો છો. તો આ જે ચોપ કરેલું શાકભાજી છે તેને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. અહીં મને થોડુંક વધારે લાગી રહ્યું હતું એટલે હું વાટકીમાં થોડુંક કાઢી લઉં છું, કેમ કે આમાં બીજું પણ હજી ઘણું બધું આપણે એડ કરવાનું છે. તો હવે આની અંદર આપણે બે બાફેલા બટેટા ઉમેરી દઈએ. તેની સાથે જ એક ટમેટું છે જેનો મેં રસાનો ભાગ કાઢી લીધો છે અને એકદમ ઝીણું ઝીણું સુધારીને લઈ લીધું છે. તેની સાથે એક વાટકી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ. બે મોટી ચમચી જેટલી લસણ આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને સો ગ્રામ જેટલું ખમણેલું પનીર નાખી દઈએ. અને હવે મસાલા કરી લઈશું. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આમચૂર પાવડર, એક મોટી ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી શેકેલું જીરું પાવડર નાખી દઈએ. અને સાથે અહીં મેં ચીઝ લઈ લીધું છે, તો લગભગ બે ક્યુબ જેટલું ચીઝ ખમણી લઈશું. ચીઝ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો અને તમારે બિલકુલ ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ થોડુંક ચીઝ નાખવાથી ટેસ્ટ વધારે સરસ આવે છે. અને આની અંદર બટેટું અને ચીઝ બંને હોવાથી એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. તો હવે બટેટાને હાથેથી જ આવી રીતના મેશ કરી અને દબાવતા જઈને આપણે બધું જ મિક્સ કરી લઈશું. આની અંદર આપણે મસાલા કરી નાખ્યા છે અને શાકભાજી પણ ઘણું બધું છે, એટલે આને આવી રીતના મસળીને પછી વધારે વાર રહેવા નહીં દેવાનું, તરત જ આનો ઉપયોગ કરી લેવાનો. તો જો બધું જ મિક્સ થઈ ગયું છે અને આમાં એક સરસ બાઇન્ડિંગ આવવા લાગ્યું છે. તો હવે આને આપણે અત્યારે સાઈડમાં રાખી દઈએ અને અહીં મેં લોટ બાંધીને રાખ્યો છે તે લઈ લઈએ. લોટ બાંધવા માટે થઈને કાથરોટમાં બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી જેટલી કસૂરી મેથી નાખી અને આનો સોફ્ટ લોટ બાંધી લીધો હતો. કોઈ પણ સ્ટફ પરોઠા આપણે બનાવીએ ને તો તેનો લોટ હંમેશા થોડોક સોફ્ટ રાખવાનો, જેથી સ્ટફિંગ વધારે બહાર ન નીકળે. અને લોટ બાંધવામાં મેં કોઈ જ મોણ નથી નાખ્યું, કેમ કે હું જનરલી મોણ નથી નાખતી. સોફ્ટ લોટ હોય એટલે આમે પરોઠા સરસ પોચા જ બને છે. તો હવે આનો એક મોટો લુવો તોડી અને કોરા લોટમાં રગદોળી અને આની રોટલી જેવું વણી લઈએ.
આપણે મોટા મોટા પરોઠા કરવાના છે એટલે આપણે આવી રીતના વણીને કરીએ છીએ, નહીં તો જનરલી હું સ્ટફ પરોઠા વાટકા જેવો શેપ આપીને કરતી હોઉં છું, પણ આમાં આપણે એકદમ મોટા મોટા પરોઠા બનાવવાના છીએ. તો મેં મોટો એક સ્ટફિંગનો લુવો લઈ લીધો છે અને આને આપણે પેક કરી લઈશું. તો આપણે જેટલું સ્ટફિંગ બનાવ્યું હતું ને તેનાથી એકદમ આવડા મોટી મોટી સાઇઝના છ પરોઠા બનીને તૈયાર થયા હતા. અને આ પરોઠા એટલા ફિલિંગ હોય છે ને કે એક જ પરોઠામાં માણસ ધરાઈ જાય. વધીને આપણે દોઢ પરોઠું આપણે ખાઈ શકીએ. તો પહેલાં હાથેથી આને સહેજ ફેલાવી દઈશું અને પછી વેલણની મદદથી આને આપણે વણી લઈએ. આપણે બહુ પાતળું નહીં વણીએ, કેમ કે આની અંદર ઘણું બધું શાકભાજી છે, એટલે સહેજ પરોઠું જાડું જ થશે. તો આને આપણે આવી રીતના વણી લઈશું. કોઈ પણ સ્ટફ પરોઠા છે ને ખાવામાં હંમેશા લગભગ ટેસ્ટી જ લાગતા હોય છે અને બાળકો આમ જનરલી આટલું બધું શાક અને રોટલી નથી ખાતા, એમાંય રાત્રે તો બિલકુલ નથી ખાતા, પણ આવી રીતના તમે એને ઇઝીલી ખવડાવી શકો છો. તો આટલું બધું શાક અને રોટલી બાળકો આરામથી ખાઈ લેશે. તો પરોઠાને આપણે તવા ઉપર મૂકી દઈએ. તમે જોઈ શકો છો કે સ્ટફિંગ આખા પરોઠામાં સરસ ફેલાયેલું દેખાઈ રહ્યું છે. તો આને પલટાવી અને ઉપર અને નીચે બંને બાજુ તેલ લગાડી અને સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે શેકીશું. આપણે સહેજ મીડિયમ ફ્લેમ પર શેકવાનું પરોઠાને, એટલે સરસ ક્રિસ્પી થશે. ઉપરનું પડ ક્રિસ્પી હશે ને અંદર ખાવામાં સ્ટફિંગ એકદમ ટેસ્ટી છે એટલે મજા આવશે. આ સ્ટફિંગ એટલું જલ્દી બની જાય છે કેમ કે આમાં કોઈ જ વઘાર નથી કરવાનો, ખાલી શાકભાજી ચોળી મિક્સ કરીને મસાલા જ નાખવાના છે, એટલે ખૂબ જ ઝડપથી બની જાય છે. તો જો પરોઠું એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે અને બધી બાજુથી સરસ શેકાઈ ગયું છે, તો આને નીચે લઈ લઈએ. અને હવે પીઝાની જેમ આપણે એના આઠ ટુકડા કરી લઈએ અને હું તમને બતાવું કે આખા પરોઠામાં સ્ટફિંગ કેટલું સરસ દેખાઈ રહ્યું છે. અને આને આપણે સર્વ પણ થોડુંક અલગ રીતના કરીશું, જેથી બાળકોને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો આવી રીતના આના આઠ ટુકડા કરી અને આપણે ઉપરનું પડ છે તે ખોલી લઈએ, એટલે આનો શેપ એકદમ સરસ સૂરજમુખીના ફૂલ જેવો આવી જશે. જો તમે જોઈ શકો છો કે ઇઝીલી પરોઠાનું પડ ખુલી રહ્યું છે, કેમ કે ઉપરનું નીચેનું પડ સરસ ક્રિસ્પી બન્યું છે અને અંદર આખા પરોઠામાં સ્ટફિંગ કેટલું સરસ દેખાઈ રહ્યું છે. તો આવી રીતના ખોલ્યા પછી હવે ઉપરથી આપણે થોડુંક ચીઝ ખમણી લઈશું, જેથી ખાવામાં વધારે ટેસ્ટી લાગે અને બાળકો થોડાક એટ્રેક્ટ થાય ખાવા માટે થઈને. અને ઉપરથી થોડીક કોથમીર નાખી દઈએ. ચીઝ નાખવું ઓપ્શનલ છે, તમારે કંઈ ન કરવું હોય તો એમનેમ પણ સર્વ કરી શકો છો, પણ થોડુંક એટ્રેક્ટિવ બનાવવા માટે હું આવી રીતના કરી રહી છું. અને ઉપરથી થોડુંક ટોમેટો કેચઅપ અને ચાટ મસાલો પણ છાંટી દઈશું. અને આને આપણે દહીં, ટોમેટો કેચઅપ અને કોથમીર ફુદીનાવાળી ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા ટેસ્ટી અને ઝડપથી બની જતા આ મિક્સ વેજ પરોઠા આ શિયાળામાં એક વખત તો જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.